હા કે કર્યું ઈ સાચું, બાકી બધી વાતું. અને મારી પાસે આટલી બધી ભેહું છે તોય ભેગું નથી થતું.
અત્યારે છે ને બેહોન છોડી દીધી, જવા દેવાની છે. ખેતરમાં ખૂણો છે થોડોક ચારવાનો, તો પહોંચાડી દઈ. બધાને હાકી લઈ ભેગા કરવા પડે અત્યારે. જો મેકઅપ કરી લીધો, હવે આ રહી ગઈ, હવે એ મેકઅપ કરે. બાકી તો હવે ચડાવી એ પટે. જો ખારો થયો, જો લ્યો, કાંઈ ઘટે. હવે હામો આવે તે ઉપાડી લેવાનો છે ગમે ને, આવતો નથી કોઈ જી, કેમ કે વાટ જ જોવે. હાલો બની મોરતા હાલો. આ બે બાવરીયા છે ને નમી ગયા, કેટલા વરસથી ઊભા છે. અને આમાં આપણે પેહું કેટલા મહિના પછી લઈને આવ્યા છીએ, કેમ કે કુવાડીઓ કંઈ ખડ જ નથી. આપણે એને પટ્ટો પકડાવી દીધો હવે બેહુને રોડવાળો. આટલામાં ચારવાની છે આપણે. તો ભેહું તો ચરી લીધો, હવે થાય હાલતી. એટલે ખૂણામાં ચારવાનું હતું, કેમ કે વહેલો થઈ પડ્યો હતો દુનિયાનો. હવે અહીંયાથી સીધી આમને કાઢવાની છે. આપણે એમ ભેહું નાખી લીધી હવે. આ સાઈડ એને ડૂચો ભારી પડ્યો છે, તો કે ભાઈબંધ આપણો આટલામાં જ રખડાવે છે ને, એટલું સાફ કરાવી દે ને પછી આમાં ચારશે. કેમ કે આમાં જો બધે લીલું છમ પડ્યું છે, ચારવા આવતો નથી ધરારથી. આપણે જોઈ લીધું, હવે પટ્ટે ચડાવી દી બધીને. અને અત્યારે ગડકાર જે આપણે અહીંયા રખડાવી હતી એટલે ધરાઈ રહી એમ તો લાંબા પલે ગયા ને એટલે રતનને બધીને ભેગી લેતો આવ્યો હતો. નજીક હોય તો હાલે. આમાં આપણે જોઈએ ડૂચું આટલો પડ્યો છે, માણસ ખાર થતો હોય ને એ આપણે કાયદેસર જોવાનું. કેમ કે આમાં કુવાડે છે, બીજો ડૂચો દુનિયાનો છે, એવું નથી ખાલી કુવાડીઓ છે, આ સાઈડ બધો ડૂચો છે. તો વિચાર કરો, હું આ ટકા કરીને બેઠો હોય અહીંયા નહીં ચારે ભેહોને કોઈ દી આ સાઈડ ના લઈ આવે. ફૂલ વરસાદ હોય ને તે દી આ સાઈડ આવે, પછી એને કરમમાં હોય ને ભોગવી લઈએ.
મેં સાત આઠ દી પહેલાં જ એક જો અહીંયા ભેં કરી ગઈ હતી, પંદર જણા થઈને ઉપાડતા હતા પણ ઉપડી નહીં. પછી જેસીબીથી કઢાવી, માંડ માંડ કરી નીકળી. તો અત્યારે આપણે છે ગરબી ચોકે આવી ગયા, બુલેટ લઈને દૂધ દેવા આવ્યા હતા અત્યારે. અત્યારે હવે આપણે જાઉં દુકાને ઘડીક વાર, કેમ કે પેલું નોરતું છે એટલે ચાલુ થાય ઘડીક વાર પછી. એની પહેલાં આપણે દુકાને જતા આવીએ, ચક્કર મારીએ ઘડીક વાર, ભાઈ તો બેસી. અત્યારે શું છે કે આપણે બુલેટ લઈને જ આવ્યા હતા. સામે ગરબી ચોક છે મારા ગામની, નાના લખિયા. અત્યારે આપણે હવે જવાનું છે બુલેટ લઈને દુકાને, ઘડીક જઈએ બેઠા.
તો અત્યારે આપણે આવી ગયા છીએ ઘરે ને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને subscribe કરી નાખજો. કેવો લાગ્યો છે એ કોમેન્ટ કરજો ને નવરાત્રિના વિડીયો જો ગમતા હોય તો તમે કહેશો તો હું બનાવીશ, નકર પછી આપણે રેગ્યુલર આવે છે જે ભેંસોના વિડીયા એમાં જ આવશે. તો તમારે કહેવો તો આપણે બનાવશું એમાં. બાકી કેવા લાગે છે કોમેન્ટ કરીને કહેજો, તો આપણે નવરાત્રિના વિડીયો પણ બનાવશું. જાશું એટલે તો અલગ અલગ જગ્યાએ જ્યાં જાશું ત્યાં આપણે બનાવશું, અહીંયાના ગરબી તમને દેખાડશું. કોમેન્ટ કરજો જરૂરથી.